જે આજે ફેઝ છે કે જેમાં કોઈ પણ લેડી છે, પ્રેગ્નન્ટ છે, તો એ સમયે એના હસબન્ડ અને એના ફેમિલી મેમ્બર એનો શું રોલ હોવો જોઈએ?
એક પતિનું લઈ લઈએ પહેલાં, ફેમિલી મેમ્બર્સ પછી લઈએ. પતિ માટે પણ ઘણી બધી વાતો કહેવામાં આવી છે. સૌથી પહેલાં તો પતિએ છે ને વિમેન્સ સાયકોલોજી સમજવી પડે. મનુ ઋષિએ નવમા અધ્યાયમાં સ્ત્રી રક્ષણની ઘણી બધી વાતો કીધી છે, બરાબર? એમને અધ્યાયનો આરંભ જ એ રીતે કર્યો છે કે સંયોગે વિપ્રયોગે ચ ધર્માન વક્ષ્યામિ શાશ્વતાન. હવે હું જે વાતો કહી રહ્યો છું એ શાશ્વત વાતો છે, બરાબર? એટલે આજના જમાનામાં ચાલશે પછી બદલાઈ જશે એવી નહીં. તો શું કીધું એમાં કે જ્યારે બાળપણમાં હોય ત્યારે પિતા રક્ષતિ કૌમારે, ભર્તા રક્ષતિ યૌવને. તો પિતા એનું રક્ષણ કરવાનું, એના પતિ એનું રક્ષણ કરવાનું. હવે રક્ષ ધાતુનો અર્થ શું છે ખબર છે? રક્ષ પાલને, પાલન કરવું. રક્ષણ કરવું એટલે કંઈ લાકડી તલવાર લઈને એની આસપાસ ફરવું એવો અર્થ નથી. રક્ષ પાલન એ ધાતુ છે, તો તમને પાલન કરતા આવડવું જોઈએ કે સ્ત્રીનું પાલન કઈ રીતે કરવું. વેદમાં એક બહુ સરસ વાક્ય છે, યથાલિબુજા, એટલે જેમ લતા વેલ એ પરિષ્વજતી, એ જેમ વીંટળાય છે વૃક્ષને, બરાબર? લતા જેમ વૃક્ષને વીંટળાય છે એમ આલિંગન મને રોજ કર. તો કમસે કમ પતિ એટલું કરવું જોઈએ કે સવાર સાંજ બે સમય એને આલિંગન કરે. બહેનો તમને કહે નહીં પણ એમની ખરેખર આ માંગ હોય તો સવાર સાંજ આલિંગન કરવામાં જાય શું તમારું? તો એ આલિંગન કરવું જોઈએ પતિએ. પતિએ સાયકોલોજી પણ સમજવાની જરૂર છે. મેં રક્ષપાલને ધાતુ કીધું કે એનું પાલન કરવાનું, તો સ્ત્રીનું પાલન કઈ રીતે કરવાનું એનું પણ બહુ મોટું વિજ્ઞાન છે. તમને વેદ ખબર ન પડે ને તો વેદની વાતો વિસ્તારથી સ્મૃતિ ગ્રંથોમાં કીધી છે. સ્મૃતિ ગ્રંથો, ધર્મશાસ્ત્રો ખબર ના પડે ને તો એ જ વિસ્તારથી પુરાણો, રામાયણ, મહાભારતમાં કીધું છે. તો ત્યાં તમે કમસે કમ કથાઓ સ્વરૂપે, વાર્તાઓ સ્વરૂપે અથવા ઇતિહાસ સ્વરૂપે આ વાતોને સમજો કે શું કહેવા માંગે છે. જેમ રક્ષણની હું વાત કરું, પાલનની હું વાત કરું, તો તમને એક ઉદાહરણથી સમજાવું. શ્રીરામ માતા સીતા અયોધ્યાથી પાછા ફરતા હતા પુષ્પક વિમાનમાં. પુષ્પક વિમાન બહુ મોટું હતું, છ સાત ફીટનું હતું, જેમ કોસો દૂરથી એનો અવાજ સંભળાતો હતો. તો આખી વાનર સેના હતી. કિષ્કિંધામાંથી વાનરોની પત્નીઓને પણ લીધી, એ બધા પણ હતા. રાક્ષસ મંત્રીઓ વિભીષણ સાથે એ બધા પણ હતા. અને શ્રીરામ પોતે અલગ પ્રાઇવેટ કક્ષમાં, અલગ રૂમમાં બેઠા હતા માતા સીતા સાથે. પુષ્પક વિમાન જ્યારે આવતું હતું તો માતા સીતા ખોળામાં માથું નાખીને સૂતા હતા અને શ્રીરામ કન્ટિન્યુ વાતો ચાલુ હતી એ બંનેની કે જો અહીંયા મેં રાવણને માર્યો, અહીંયા કુંભકર્ણ કર્ણને માર્યો, અહીંયા આનો અગ્નિદાહ થયો, અહીંયા આમ થયું, અહીંયા તેમ થયું. કન્ટિન્યુ બંનેની વાતો ચાલતી હતી. હવે તમને એમ લાગે કે વાલ્મીકીજીએ આ બધી વાતો લખવાની જરૂર શું હતી? બરાબર? આ બધા ગપ્પા લખવાની શું જરૂર હતી?
અને એક એક શ્લોક તમે જોશો ને, સુલોચના, સુનયના, સુકેશિની આવા વિશેષણોથી માતા સીતાને એ બોલાવે છે, સંબોધે છે. તો જ્યારે તમે ઘેર સાંજે પાછા ફરો છો, સમજો કે નોકરીએથી થાકીને, ધંધેથી થાકીને તમે ઘરે પાછા ફર્યા અને પત્નીએ તમને એવું પૂછ્યું કે કેવો રહ્યો આજનો દિવસ, શું કર્યું, તો શું જવાબ આપો તમે?
કોમન જવાબ તો છે કે બહુ જ હેક્ટિક, થાકવાળો.
ઓ થાકવાળો હતો, તને બહુ ખબર ના પડે, તું કંપનીનું કામ છે બધું અમારું, ખાવાનું કાઢ ને, તું ભૂખ લાગી છે, અથવા ગરમ પાણી કાઢ, મારે નાહવું છે, બરાબર?
હા,
અને એ જ વ્યક્તિ જ્યારે મિત્રો સાથે બેસે તો કેટલા ગપ્પા મારે? કલાક બે કલાક, ખબર ના પડે ને, જતો રહેતોય. તો ભાઈ સૌથી પહેલો સખ્ય ભાવનો જે તમે પ્રતિજ્ઞા લીધી છે, ધર્મે ચ અર્થે ચ કામે ચ નાતિ ચરામી, એ પત્ની સાથે લીધી છે મિત્રતાના મિત્રતાનો સંબંધની પ્રતિજ્ઞા.
સાચી.
તો ત્યાં તમે સમય નથી આપતા. તો કમસે કમ એક કલાક બેસીને તમે સત્સંગ ના કરો તો કંઈ વાંધો નહીં, ગપ્પા તો મારો.
હમ
ચાલો તમે સાંજે જમવા બેઠા, સાંજે જમવા બેઠા અને કઢીની ચુસ્કી મારી. શ્રીરામ શું કહે છે? સુલોચના સુંદર, સુલોચના સુંદર આંખોવાળી, સુકેશિની સુંદર વાળવાળી, આ પ્રમાણેના સંબોધનોથી એ બોલાવે છે માતા સીતાને. તો તમે કઢીની ચુસ્કી લગાવીને એમ કીધું કે તારા હાથમાં જાદુ છે યાર, શું કઢી બનાવી છે આજે, શું જાય તમારું?
હમ
પછી ભલે તમે નાસ્તો અલગથી ખાઈ લો છાના માને એ અલગ વાત છે, પણ આવું કહેવામાં શું જાય?
<laughs> સાચી વાત છે.
તો આ સાયકોલોજી છે, ડિઝર્વ કરે છે.
અને ડિઝર્વ કરે છે.
તો આ સાયકોલોજી પુરુષોએ સમજવી પડશે. મુખ્ય વાત એ જ છે કે આપણને આવું કોઈ શિક્ષણ આજે આપવામાં આવતું નથી.
હમ
તો વિમેન સાયકોલોજીને સમજીને સેન્સ ઓફ એપ્રિશિએશન એનું વારંવાર કરવું જોઈએ. આજે તો તું બહુ સારી દેખાય છે ને, કહેવામાં શું જાય? તમારા લગ્નના છ સાત વર્ષ થઈ ગયા હોય તેમ છતાં પણ હું તને પ્રેમ કરું છું આવું ક્યારેક ક્યારેક કહેવામાં શું જાય? આજે તું બહુ સારી દેખાય છે આવું કહેવામાં શું જાય? ગર્ભાવસ્થા દરમિયાન પણ પતિના ઘણા બધા રોલ્સ હોય છે, એને વાંચીને સંભળાવવું, કોઈક સારું સત્સંગનું સાહિત્ય હોય તો એ ચર્ચા વગર સંક્રાંત થાય નહીં વિચાર, તો કોઈક વિચાર વાંચીને એના ઉપર ચર્ચા વિચારણા કરવી, તર્ક વિતર્કો કરવા, આ બંને પતિ પત્નીએ સાથે મળીને કરવું જોઈએ.
હમ
તો આ બધી વાતો દરેક પહેલા મહિનાથી લઈને નવમા મહિના સુધી પતિએ સાથે રહીને આ બધો સંવાદ પત્ની સાથે કરવો જોઈએ. કમસે કમ અડધો એક કલાક ગપ્પાનો હોય, એકાદ કલાક તમારા સત્સંગનો હોય. આખા દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ત્યારે એપ્રિશિએટ કરવાનું, એના વખાણ કરવાના, આ મોકો છોડવાનો નહીં. અને સારી વાતો પર ખાલી ખાલી નહીં કરવાના, નહીં તો એને ખબર પડી જશે કે આ તો આમને આમ જ બક્યા કરે છે રોજ, આવું પણ યોગ્ય નથી.
<laughs> કે દરરોજનું થયું.
હા, તો એ પ્રમાણે પુરુષે પણ પોતાના કર્તવ્યો સમજવા પડશે અને સાથે રહીને સત્સંગ કરીને જે પણ ધાર્મિક કાર્યો થાય એમાં પુરુષને સાથે લેવાનું કામ સ્ત્રીનું છે. એ સ્ત્રીનું કર્તવ્ય એક મનુઋષિ દ્વારા કહેવામાં આવ્યું છે.
હમ
પણ અત્યારે એ પ્રકારની વ્યવસ્થા રહી નથી, તો પુરુષે જાતે સમજીને એ ધાર્મિક કાર્યોમાં એને સાથ આપવો જોઈએ. અને જ્યારે પણ આર્થિક, ભૌતિક, માનસિક, બૌદ્ધિક આવશ્યકતા હોય પત્નીને ત્યારે પુરુષે હાજર રહેવું જોઈએ.
હમ
તો સૌથી પહેલી પ્રાયોરિટી એ તમારી પત્ની અને તમારું બાળક છે. તમારી નોકરી, તમારો ધંધો, આ બધું સેકન્ડરી આવે છે. આ ધ્યાનમાં રાખવું જોઈએ.
હમ Exactly, yes. અને જે સેકન્ડ ક્વેશ્ચન મારો હતો કે ત્યારે ફેમિલી જે મેમ્બર છે, કારણ કે ત્યારે મેન્ટલી સપોર્ટની બહુ જ જરૂર હોય છે, કારણ કે જે બોડીની અંદર એટલા ચેન્જીસ થતા હોય કે એ એ કોઈ આસપાસના લોકોને નથી દેખાવાના, એ ફીલ ખાલી એ સ્ત્રી જ કરી શકે, રાઈટ? તો ત્યારે ફેમિલીનો સપોર્ટ કેટલો જરૂરી છે?
જ્યારે બાળકનું ઘડતર થતું હોય તો એ ખાલી માતા પિતાથી નથી થતું, દાદા દાદી અને બીજા પરિવારનો પણ એટલો જ ભાગ હોય છે.
હમ હમ
તો ખાસ જે ઘરધણી હોય ને એને દાદાને અથવા દાદીને સમજી શકે તો સમજાવવા જોઈએ કે સમજો કે એક કે બે ટાઈમ તમે એવા નક્કી કર્યા છે, સવારના કે સાંજના, કે જ્યારે આપણે પ્રાર્થના કરવાના છીએ. આખી દિનચર્યાની પણ હું પછી વાત કરીશ, પણ જ્યારે આપણે એવા એકાદ સમય નક્કી કર્યા છે કે જ્યારે આપણે પ્રાર્થના કરવાના છીએ, તો એવા સમયે વડીલોને સાથે બેસાડીને એકાંતમાં જે ઘરધણી હોય, સમજો કે હમણાં તમે ઘરધણી છો, તમારા માતા પિતા છે, તો તમારે પિતાજીને કહેવું જોઈએ કે પિતાજી થોડી વાત કરો ને, કંઈક ધાર્મિક રામાયણ ઉપર આપણે વાત કરીએ, મહાભારત ઉપર વાત કરીએ, તો તમે કહો તો સારું રહેશે. સમજુ હોય તો વાત કરી શકે. જો શરમાતા હોય અથવા ઘણી વખત એવું પણ હોય કે જે જૂના લોકો હોય થોડાક ઈગોવાળા હોય, તો તમે એ રીતે પણ કહી શકો કે મને બહુ ખબર નથી પડતી, અમારી આજકાલની પેઢી તો આવી જ છે, પણ તમારી પેઢીઓમાં બહુ સારું સંસ્કાર ઉતરેલા છે, તમે જરા કહો ને, તો એમનો ઈગો પુષ્ટ થાય, એટલે એ કહેવા માટે પ્રેરાશે.
હમ
તો એકાદ એવી સારી વાત એમને સોંપવી જોઈએ કે જેના કારણે એ આ રીતે કહી શકે અને સારી વાત કરી શકે. બીજી મહત્ત્વની વાત, મનુસ્મૃતિમાં એમ કીધું છે મનુ ઋષિએ કે પિતૃભીર ભ્રાતૃભિશ્ચૈતા, ઘરમાં પિતા છે, ભાઈ છે, પતિ છે, બરાબર, સસરા, આ બધાએ શું કરવું જોઈએ? પૂજ્યા ભૂષિતવ્યા છે. જ્યારે જ્યારે પણ વાર તહેવાર પ્રસંગ હોય ને તો સ્ત્રીઓને બે વાતોથી તમારે ખુશ રાખવી જોઈએ.
હમ
શેનાથી? આભૂષણ અને વસ્ત્ર.
હમ
આભૂષણ અને વસ્ત્ર વાર તહેવારે એને આપવા જોઈએ, મનુ ઋષિ કહે છે, હું નથી કહેતો. તો આવું વારંવાર તમારે કરવું જોઈએ અને એને માનસિક પ્રસન્ન રાખવી જોઈએ. ખાસ ગર્ભાવસ્થા દરમિયાન તો આ કરવું જ જોઈએ. બીજું કોઈ ન કરે તો કમસે કમ પતિએ આ ન ભૂલવું જોઈએ કે એના માટે નવી સાડી લઈ આવ્યો, ક્યારેક નવું ઘરેણું લઈ આવ્યા, તો આવું વારંવાર તમારે કરવું જોઈએ. હવે ઘરે આવું સામંજસ્ય કઈ રીતે સચવાઈ રહે? કારણ કે સમજો કે આખા ઘરવાળા આવું કરે એવું આપણે ઈચ્છતા હોઈએ તો આપણો પણ એવો વ્યવહાર હોવો જોઈએ ને કે જેના દ્વારા ઘરવાળા આવું માને આપણું.
હમ માને, યસ.
તો એના માટે સ્ત્રીના કર્તવ્યો કહેવામાં આવ્યા છે જે પત્નીએ કરવા જોઈએ, એટલે કે ગર્ભવતી મહિલાએ અથવા ગર્ભવતી ન હોય તો એને પણ કરવા જોઈએ.
સંયતોપસ્કરા રુષ્ટા, એમાં કીધું કે તમે સાવરણી છે, ખલ છે, આ બધી ઘરમાં વસ્તુઓ હોય તો એ જ્યાંથી લીધી ને ત્યાં તમારે મૂકી દેવાની, એને જ્યાં ત્યાં નહીં મૂકવાની. આ ચાર પાંચ વાતો છે પણ બહુ જ મહત્વની છે.
હમ
તો ઘરની જે પણ વસ્તુ છે જ્યાંથી તમે લીધી ત્યાં મૂકી દેવાની.
હમ
સંયતોપસ્કરા રુષ્ટા. પછી શું કરવાનું? પ્રસન્ન મુખ રહેવાનું. તમને કોઈના પણ ઉપર ગુસ્સો આવ્યો હોય ને તો બેડરૂમમાં જઈને પતિને વઢી લેવાનું, બહાર મોઢું બગાડવાનું નહીં.
હમ.
બહાર તો ઘરના જેટલા પણ સદસ્યો છે એના સાથે હસીને જ વાત કરવાની, હસીને જ મળવાનું. રુષ્ટા, પ્રસન્ન મુખ રહેવાનું, બરાબર. પછી શું કરવાનું? તો સાસરા અને સાસુ જે છે એમને નિત્ય પાદવંદન કરવાનું, એમના એમને રોજ પગે લાગવાનું. ખાલી આટલું કરશો ને તો એ પીગળી જશે. રોજ જ પગે લાગવાનું. સવાર તમે ઉઠ્યા, તમારો નિત્યક્રમ પૂરો કર્યો, પ્રાર્થના કરી, એમને પગે લાગી લો. આ રોજ કરવાની ક્રિયાઓ છે. બંને જણ કરે તો સારું જ છે, પણ બેને તો આ કરવું જ જોઈએ. અને છેલ્લી વાત કીધી, પતિને તત્પર રહેવું. બેને પતિને તત્પર રહેવું જોઈએ. ઘરે ભય આવે છે અને ભાઈ આટલું સારું, આપણે જેમ વાતો થઈ એમ જો ભાઈનો વ્યવહાર થતો હોય તો બહેનના પણ અમુક કર્તવ્યો છે ભાઈ તરફના. તો તમને ક્યારેક પૂછે, થાકી ગયા છો, માથું દબાવી આપું? આવી ગયા, જમવાનું તૈયાર છે, પગ દબાવી આપું? પતિ માટે તત્પર રહેવું. તો આ ચાર વાતો તમે કરશો તો આખા ઘરનું વાતાવરણ બહુ સરસ ચાલશે. તો પતિ તરફથી અને ઘરના જે પણ સદસ્યો છે એના તરફથી આ બધી પ્રક્રિયાઓ થવી જોઈએ એમ આપણા શાસ્ત્રો કહે છે.